વાસ્તુકલા કોને કહેવામાં આવે? તો વાસ્તુકળા એટલે કે એક એવી કલા કે જેમાં ઇમારત, મંદિર, મકાન કે અન્ય બનાવટો અથવા તો બનાવવાની રીતો શીખવવામાં આવે. કોઈ પણ જાતનું મકાન હોય, ઇમારત, મંદિર, દેરાસર, મસ્જિદ, ચર્ચ, સ્તૂપ, આ વગેરે એમને બનાવવાની કળા કે જેને આપણે કહીશું વાસ્તુકળા. વાસ્તુકળામાં ઇમારતો બનાવવાની કળા કે જેમાં લોકો કયા પ્રકારે મકાન, મંદિરો કે મહેલો બાંધે છે, કઈ જગ્યા કઈ વસ્તુ માટે યોગ્ય છે, આ બધું શીખવવામાં આવે. મંદિર બાંધવું હોય તો કઈ જગ્યા પણ બાંધવું જોઈએ, એ મંદિરનું બાંધકામ માટે કેટલી કેટલી સામગ્રીની જરૂરિયાત પડે છે, કયા પ્રકારે મંદિર બાંધવું પડે, એ દરેક વસ્તુનો જેમાં અભ્યાસ કરાવવામાં આવે છે, જેને આપણે કહીએ છીએ વાસ્તુકળા. જૂના સમયગાળા દરમિયાન આપણે જોઈએ પ્રાચીન સમયમાં તો રાજાના મહેલો, મંદિરો બનાવવા માટે આવા વાસ્તુશાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવતો. ત્યારે આપણે જોઈએ, આપણે નવું ઘર બનાવવાના હોઈએ તો પહેલા આપણે શું જમીનની પસંદગી કરીએ, જમીનની પસંદગી કરીએ અને પછી સારા એવા કોઈ આર્કિટેક્ટને બોલાવીને આપણે આપણા ઘરનો નકશો તૈયાર કરશું કે હોલ તો હોલ અહીંયા આવશે, રૂમ તો આટલા ઘરમાં રૂમ રહેશે. તો આપણે પ્રોપર પ્લાનિંગ કરીએ, પૂર્વ તૈયારી કરીએ અને પછી આપણે મકાન ભવન બનાવીએ. તે જ પ્રકારે અહીંયા વાસ્તુકળામાં આ બધી જ બાબતોનો અભ્યાસ કરાવવામાં આવે. વાસ્તુકળામાં આપણે મંદિરો વિશે માહિતી મેળવીશું, ત્યાર પછી આપણે દેરાસરો વિશે, મસ્જિદો વિશે, ચર્ચ વિશે આપણે માહિતી મેળવીશું. અને શરૂઆત કરીએ છીએ આપણે આપણા ભારતના મંદિરોથી. આપણે જોયું છે કે કેટલાક ઘરો હંમેશા ઠંડા રહે છે. આપણે ઘરે ઘણા બધા ઘરો હોય, કેટલાક ઘરોમાં મસ્ત મજાનો પવન આવતો હોય, એ શાના કારણે? તો એ એની વાસ્તુકળાના કારણે. એની વાસ્તુકળા, એની ડિઝાઇન આખી એ પ્રકારની થયેલી હોય. સો વાસ્તુકળામાં આપણે મંદિર સ્થાપત્યથી આપણે શરૂઆત કરીએ છીએ. મંદિર સ્થાપત્ય, આપણે મંદિર જોઈ લીધું કે કોણ મંદિરમાં જાય છે, હિન્દુ ધર્મના લોકો મંદિરમાં પૂજા કરવા માટે જાય છે. તો આપણા ભારતમાં પણ ઘણા બધા જુદા જુદા પ્રખ્યાત અને સુંદર સુંદર મંદિરો આવેલા છે, જે એની વાસ્તુકળા માટે ખૂબ જ જાણીતા છે.